હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. આપણે આવી ગયા છીએ ઓલરેડી નબાપરામાં અને જો મસ્ત રામ મંદિર શણગારેલું છે, તો ચાલો આપણે જોઈએ અને દર્શન કરીએ. જો દોસ્તો, મસ્ત મંદિર શણગારેલું છે, તો ચાલો આપણે અંદર જઈને આ શણગારનો આ છે ચારેકોર ગલી, ચાર રસ્તા અને અહીંયા છે મંદિર. તો ચાલો આપણે શણગારના નજારાનો લાભ લઈએ. તો આ દરવાજો છે, ગેટ, અને જઈએ અંદર અને શ્રી રામના દર્શન પણ કરીએ. અને જો અહીંયા મસ્ત રીતે જય શ્રી રામ લખેલું છે. આ છે ધારી નબાપરાનું રામજી મંદિર. જો મસ્ત શણગાર કરેલો છે, ફૂલડાની ફોરમ છે. તો તમે જોઈ રહ્યા છો અત્યારે મસ્ત આજે એકવીસ તારીખનો નજારો, વીસ તારીખનો દોસ્તો, એકવીસ નહીં વીસ તારીખનો નજારો. તો ચાલો આપણે દાદરા ચડીને શ્રી રામના પણ દર્શન કરીએ. જો મસ્ત રીતે શણગાર છે. જય શ્રી રામ. અહીંયા મારે શ્લોક નગર તમને મસ્ત અંદર જઈને દર્શન કરાવો. જો પણ અંદર પણ શણગાર કરેલો છે. તો જો આ રીતનું લાગે છે મંદિર. ગ્રીલ ઉપર પણ શણગાર છે. તો હોય જ ને દોસ્તો, કેટલાય વર્ષો પછી આપણી આ ઈચ્છા છે શ્રી રામ અયોધ્યા પધારવાના છે, તો બધાયના મનમાં ઉત્સાહ તો હોય જ ને દોસ્તો. દાદરાની ગ્રીલ પણ મસ્ત રીતે શણગારી દીધી છે.
આપણે હતી હેડી ગયા એટલે અમારું હતી લેજો.
જો દાદા બેસી ગયા છે, તો દાદાને આપણે પૂછીએ કેદી શણગાર કરી નાખ્યો આ મંદિરનો?
હા, અમારું હું એટલે ભગવાન તમે જોવો ને તમને એમ થાય કે સોરે ત્રણ બેઠા હતા ભગવાન.
કે કેદી આ શણગાર કર્યો?
હા, જવો તો ખરા.
ચાર પાંચ દિવસે આવે છે.
તઈ જોવાનડા આખા ગામના રળે રાતના દિવસે જ નવરા ન હોય.
ચાર પાંચ. હે હા ત્યાં તો લ્યો, તમે આવી ગયા વિડીયોમાં.
હા, આવ્યા સારું, લ્યો, બહુ સારું.
હા
તમારા ગામમાં થાય?
હા. હાલો દોસ્તો, તો મજા આવી શ્રી રામ મંદિરના દર્શન કરવાની, શ્રી રામના દર્શન કરવાની. તો જો મસ્ત મસ્ત નજારો આવી રહ્યો છે. હું અહીંયા નીકળ્યો તો મને એવું લાગ્યું કે ચાલો આપણે દોસ્તોને દર્શન કરી આવી અને આજે શણગાર સજાવેલો છે તેના પણ આપણે દર્શન કરીએ અને જોઈએ અને મોજ માણીએ. તો જય શ્રી રામ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.